ભરૂચમાં જીબીના સ્માર્ટ મીટરની વધુ એક કમાલ સામે આવી છે. સોલર સિસ્ટમ હોવા છતાં ત્યાસી હજારનું બિલ મળતા રહીશ ચોંકી ઉઠ્યા હતા. ભરૂચ શહેરના હાજીખાના બજારમાં રહેતા રહીશ લાઇટ બિલ જોઈ અચંબિત થઈ ગયા હતા. સોલર સિસ્ટમ લગાવ્યા બાદ પણ પરિવારને ત્યાસી હજાર ચારસો નેવુંનું લાઇટ બિલ મળ્યું હતું. ઘરમાં એક એસી, ચાર પંખા, વોશિંગ મશીન જેવા ઘર વપરાશના સાધનો છતાં વીજ બિલ નાની ફેક્ટરીના વપરાશ જેટલું આવ્યું હતું. સ્માર્ટ મીટરની ગડબડી સામે ડીજીવીસીએલ વીજ કંપની મૌન બની રહી છે. સ્માર્ટ મીટરનું વધુ એક કારનામું બહાર આવતા લોકોમાં સ્માર્ટ મીટર લગાવવા સામે રોષ ફેલાયો છે.
મેં મિલેશભાઈ પ્રજાપતિ બોલું છું. હું હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાવરે આ વખતે છે ને તે એકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે. એની પહેલાં અમે જે સોલર પેનલ નહોતું લખાવ્યું તે વખતે સાત હજાર, આઠ હજાર, નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું. ને સોલર પેનલ હાટે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે. લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાત હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું. ને આ વખતે ને ગઈ વખતે અમારે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીબીમાંથી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા એ યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું હશે. તો એના કારણે આખું ઊંધું થઈ ગયું છે. અત્યારે અમારે એંસી હજાર લાઇટ બિલ આવ્યું છે ભરવાનું.